નમસ્કાર, i7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. જિલ્લા વહીવટી તંત્ર અરવલ્લી દ્વારા આદર્શ નિવાસી શાળા ભિલોડા ખાતે બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત PC and PNDT act એક દિવસીય જાગૃતિ સેમિનાર યોજવામાં આવ્યો હતો. તાલુકા આરોગ્ય અધિકારી સાહેબ ભિલોડા ડોક્ટર વિમલ ખરાડીના અધ્યક્ષસ્થાને યોજાયેલા કાર્યક્રમમાં શાળાના આચાર્ય તથા ગુરુગણ, વિવિધ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, આશા કાર્યકર બહેનો, ફેસિલિટર બહેનો તથા પોલીસ વિભાગ, મહિલા બાળ વિભાગ, મહિલા બાળ સુરક્ષા વિભાગના અધિકારી, કર્મચારી તથા આરોગ્ય વિભાગના અધિકારી, કર્મચારી સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં બેટીનું મહત્વ, નારી સન્માન, તેના માટેની વિવિધ હેલ્પ લાઈનો, યોજનાઓ અને આપણી ભૂમિકા સહિતની બાબતો પર તજજ્ઞો દ્વારા માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમને રામજીભાઈ વણકર, હર્ષદભાઈ પટેલ, અક્રમભાઈ શેખ, વિક્રમબા જાડેજા, સંજયભાઈ બારોટ સહિત કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી. કૌશિક સોની, અરવલ્લી. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.